જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એટલે કે ખેગારજી એટલે કે ભાવેશે નવી ગાડી લઈ લીધી છે. તો જુઓ મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમના આપણા ખેગારજીએ નવી થાર ગાડી લીધી છે. તો જુઓ ખેગારજીનું રિએક્શન. તો જુઓ, ખેગારજી ગાડીનું ઓપનિંગ કરવા જાય, જુઓ. તો મિત્રો, ખેગારજીને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અને એસબી હિન્દુસ્તાની ટીમ તેમના જીવનમાં આવીને આવી પ્રગતિ કરતી રહે. તો તમે પણ ખેગારજીને હાર્દિક શુભકામના કમેન્ટમાં લખી દેજો કે ખેગારજીને કોંગ્રેચ્યુલેશન કમેન્ટમાં લખી દેજો. અને મિત્રો, જો એ ખેગારજીને આ થાર ગાડી લગભગ વીસ લાખ રૂપિયાને પડી છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ આવીને આવી પ્રગતિ કરતી રહે એવી ભગવાનને પ્રાર્થના. અને મિત્રો, તમારા ભાઈએ એક નવી સિરીઝ ચાલુ કરી છે કે તમે તમારું નામ, તમારા ગામનું નામ અને તમારી ચેનલનું નામ કમેન્ટ કરશો તો આપણે લાઈવ વિડીયોમાં તમારું નામ લઈશું કે આપણા વિડીયો કોણ ક્યાંથી જોવે છે. તો મિત્રો, આપણી ચેનલમાં વ્લોગ વિડીયો પણ આવે છે અને એસબી હિન્દુસ્તાની ટીમ વિશે જે માહિતી આપે છે તે પણ વિડીયો આવે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે અને આખા ગુજરાતમાં અને આખા ભારતમાં એસબી હિન્દુસ્તાની ટીમનું નામ આવે, એટલે કે પ્રગતિ થાય. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ જે આપણને રોજ વિડીયો બનાવીને હસાવે છે અને મનોરંજન પૂરું પાડે છે અને ઘણું બધું સમજવા લાયક પણ તેના વિડીયોમાં હોય છે. તો ખેગારજીને બહુ બધી હાર્દિક શુભકામના અને ખેગારજી તેમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે. અને મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે કમેન્ટના બાજુમાં હાઇપનું બટન આવે એ દબી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળી રહે સૌથી પહેલાં. તો મિત્રો, તમે સપોર્ટ કરજો, જેથી આપણે વ્લોગ વિડીયો પણ સ્ટાર્ટ કરીશું અને આવા એસબી હિન્દુસ્તાન ટીમ વિશે માહિતી પણ આપશું. તો આ વિડીયો પૂરો જોજો અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. તો કોંગ્રેચ્યુલેશન ખેગારજી એ કમેન્ટ કરી દેજો. જેની કમેન્ટ વધારે છે તેનો આપણે વિડીયો બનાવવાના છીએ અને તેનું નામ વિડીયોમાં લઈશું. તો આજનો વિડીયો આટલા સુધી. ટાટા, બાય બાય. તો જો, એકદમ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, ગાડીઓ નીકળવાની જગ્યા નહીં. તો.